સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 1/12/2025 સોમવાર, માગશર સુદ એકાદશી છે. આજે સર્વ વડીલોને વંદન કરું છું અને મિત્રોને પણ વંદન કરું છું. આજે મારી મેરેજ એનિવર્સરી છે. ભગવાનને પ્રાર્થના કરું છું કે દરેકનું જીવન, લગ્ન જીવન સુખમય રહે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકાદશી. એકાદશી તિથિનું બહુ જ મહત્વ છે. એકાદશીની બધાને ઘણી ઘણી શુભકામના. આજના દિવસે વાર ઉપવાસ થાય તો ચોક્કસ કરો. આજે ભગવાનની ઉપાસના આરાધના કરો. ઘરમાં આજે દેવસ્થાનની અંદર લાલાની પૂજા કરો, કૃષ્ણ ભગવાનની પૂજા કરો, વિષ્ણુ ભગવાનની પૂજા કરો, 1000 તુલસીના પાન ચડાવો. એ કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થતી હોય છે. તો ચોક્કસ કરવા જેવું છે. આ પૂજન અર્ચન અવશ્ય કરો. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી તિથિ આજે સાંજે 7:02 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની બારસ તિથિ ગણાશે. જે લોકો એકાદશીનું વ્રત કરે એ લોકો બીજે દિવસે બ્રાહ્મણોને ભોજન કરી દેવાનું, તે સિવાય ભિક્ષુકોને પણ દાન કરી દેવાનું. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે રેવતી. આ રેવતી નક્ષત્ર આજે 11:19 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યતિપાત. આ વ્યતિપાત યોગ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે 1 કલાકે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે સવારે 8:21 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિ અંદર અક્ષર આવે છે દ ચ ઝ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આ મીન રાશિ આજે રાત્રે 11:19 પૂર્ણ થઈ જાય છે. એટલે આજે રાત્રે 11:19 પછી જે બાળકનો જન્મ થાય એની મેષ રાશિ ગણાશે. મેષ રાશિની અંદર ખાસ ધ્યાન રાખજો, રાશિ બદલાય છે. આજે રાત્રે 11:19 પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ મેષ ગણાશે. મેષ રાશિની અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ છે. આજે રાત્રે 11:19થી લઈ ત્રીજી તારીખે રાત્રે 11:16 સુધીમાં જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. આજે મારી પણ મેરેજ એનિવર્સરી છે. સર્વને વંદન. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરેલો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ નોકરી માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, આજે કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈની ડિલિવરી સગાઈ હોય, આજે કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું.
આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો જતા પહેલા આજનું સુકન કરીને જજો, જેથી કરીને સારી સફળતા મળી શકે. એમ તો આજે સોમવાર છે, કોઈ પણ કાર્ય કરવા જવાનો હોય કે એમને ઘરેથી પહેલી વાર નીકળો ત્યારે માતાને વંદન કરીને નીકળો, દેવસ્થાનમાં ભગવાનને પગે લાગીને કહેવાનું કે મારા કાર્ય મારી સાથે રહેજો. આજના દિવસે પક્ષીને દાણા નાખવાથી દરિદ્રતા દૂર થાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળશે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે મળસ્કે 1:11થી લઈ રાત્રે 11:19 સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા તમે કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરી રહ્યા છો, યા આજે કોઈ ખરીદી કરી છો, કોઈ વેચાણ કરી રહ્યા છો, તો એનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. તો આ સમયગાળા દરમિયાન ખોવાયેલી, ચોરાયેલી વસ્તુ પ્રાપ્ત થવાની શક્યતા બહુ જ ઓછી છે. ઘણા કષ્ટ બાદ મળવાની શક્યતા રહે. આ સમયગાળા દરમિયાન ઇન્ટરવ્યૂ વગેરે આપવાથી શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે. આ સમયગાળા દરમિયાન કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવાથી મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત થાય છે. આ દિવસે તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો તો પણ મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત થઈ શકે, વેચાણ કરો તો પણ થઈ શકે. રમતગમતમાં ભાગ લેવાવાળાએ આજે ફોર્મ પર સાઇન કરી દેવી જોઈએ, એ લોકોને પણ મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત થઈ શકે. આજે નવું વાહન પ્રથમવાર ચાલુ કરવા માટે શ્રેષ્ઠ દિવસ, નવું યંત્ર પ્રથમવાર ચાલુ કરવા માટે શ્રેષ્ઠ દિવસ. આજે જમીન, મિલકત, પ્રોપર્ટી બધું ખરીદી કરી શકાય છે. ઇલેક્ટ્રોનિક્સ આઇટમની પણ ખરીદી કરી શકાય છે, વસ્ત્રની પણ ખરીદી કરી શકાય છે, પુસ્તકની પણ ખરીદી કરી શકાય છે. આજે કોઈ મૂલ્યવાન વસ્તુની ખરીદી કરવાનો પણ બહુ જ મહત્વનો દિવસ છે. આજના દિવસે પશુની પણ ખરીદી કરી શકાય છે, દસ્તાવેજ ઉપર સાઇન પણ કરી શકાય છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાનું પણ બહુ જ મહત્વ છે. નવા વસ્ત્ર ધારણ કરવાથી વધુ લાભ થાય છે, પ્રેમ સંબંધો વધે છે, ગુરુ દ્વારા સારા જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને એ જ્ઞાન દ્વારા ધનવાન થવાના યોગ ઊભા થાય છે. નવા વસ્ત્ર ધારણ કરવાથી સોનું, ચાંદી વગેરે ખરીદવાનો યોગ ઊભો થાય. ઘરમાં શુભ પ્રસંગો આવે છે. એટલે નવું વસ્ત્ર ધારણ દરેક જણ આજે કરેલું ઘણો લાભ થાય એમ છે. આવું બધું જે ફળ છે એ આજે મળશે કે 1:11થી લઈ રાત્રે 11:19 સુધીમાં તમને મળે. પરંતુ આજે રાત્રે 11:19થી લઈ આવતીકાલે રાત્રે 8:53 સુધીમાં તમે જે કોઈ વસ્તુની ખરીદી કરો, વેચાણ કરો, કંઈ ચોરાઈ જાય, ખોવાઈ જાય, કંઈ પણ કાર્યનો આરંભ કર્યો તો તેનું શું ફળ છે તે આપણે જોઈ લઈએ. હવે આ સમયગાળા દરમિયાન તમારી વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 9 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન કરેલા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે.
અને આ સમયગાળા દરમિયાન તમે જે કાર્ય કરો ને તો વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. એક વાહન ખરીદો તો પાછું બીજું ખરીદવાનો યોગ ઊભો થાય. વેચાણ કરો છો તો વેચાણ કરવાનો વારે ઘડીએ યોગ ઊભો થાય. આજે જે કાર્ય કરો એનું સુખ વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. આજે વિદેશમાં જાઓ તો પાછું વિદેશમાં જવાનું થઈ શકે. આજે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે કોઈ પણ પ્રકારની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ અને વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. આજે સોના ચાંદી વગેરે પણ ખરીદી કરી શકો, દસ્તાવેજ પણ સાઇન પણ કરી શકો છો. આજના દિવસે જે વારે ઘડીએ કાર્ય કરવાથી વધુ ધન લાભ થતો હોય એવા કાર્યોનો પ્રારંભ આજથી કરો, ઘણો લાભ થાય એમ છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાથી તમારો સ્વભાવ ઉતાવળિયો થઈ જશે. ઉતાવળિયા સ્વભાવને કારણે ગમે તેમ નિર્ણય લેવાથી નુકસાન ભોગવવું પડશે. માટે નવસ્ત્ર ધારણ કરવા માટે બહુ યોગ્ય દિવસ નથી, યોગ્ય સમય નથી. આવું બધું જે ફળ છે એ આજે રાત્રે 11:19થી આવતીકાલે રાત્રે 8:53 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે શુક્લ પક્ષ એકાદશી આયામ મોક્ષદા એકાદશી આયામ. આજે ગીતાની જયંતિ છે, ગીતા માતાની જન્મ જયંતિ પણ છે આજે. આજે રાજગરાનું દાન કરવાનું બહુ જ મહત્વ છે. આજે એકાદશી છે, ભગવાન શંકરના મંદિરે જવાનું ભૂલશો નહીં. સોમવાર પણ છે, એકાદશી પણ છે અને નક્ષત્ર પણ બહુ સરસ છે. તો ચોક્કસ જજો. રેવતી નક્ષત્ર છે, ઘણો શુભ દિવસ છે આજે. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભ શુક્લ પક્ષે મોક્ષદા એકાદશી આયામ ચંદ્રમા સંવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ, ગોચર ગ્રહ, મહાદશા, અંતર્દશા, પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.